મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. અત્યારે આજે જે 69 દિવસ થઈ ગયા, એટલે કે 2 મહિના ઉપર સમય વીયો ગયો, ત્યારે ડુંગળીની નિકાસબંધી સરકારે આજે છૂટી કરી, પણ એ ખેડૂતોને એમાં કોઈ ફાયદો થવાનો નથી. અત્યારે ખેડૂતો પાસે ફક્ત 5% ડુંગળી પડી છે, બાકી 95% ખેડૂતોની જે ડુંગળી એની સિઝનની હતી એ મોટાભાગના 95%ના ખેડૂતોએ ડુંગળી વેચી નાખી છે. એટલે આમાં ખેડૂતોને કોઈ ફાયદો થવાનો નથી. આ તો પોતાની માથે ચૂંટણી આવે છે અને ખેડૂતોનો એક જબરો આક્રોશ હતો, એટલે એના ભાગરૂપે એને ડુંગળીની નિકાસબંધી છૂટી કરી. બાકી આમાં ખેડૂતોને કોઈ ફાયદો થવાનો નથી. અત્યારે 2 મહિના ઉપર ડુંગળીના નિકાસબંધી થઈ ગઈ, એટલે કે ડિસેમ્બર મહિનાની 8 તારીખથી ત્યાં આજ સુધીમાં ફક્ત મહુવા અને ભાવનગર 2 માર્કેટિંગ યાર્ડમાં જ રોજની 2 માર્કેટિંગ યાર્ડમાં થઈને ખેડૂતોને રોજની 10 કરોડ રૂપિયાની ખોટ થઈ. કારણ કે ક્યાં 700-800 રૂપિયાનો ભાવ હતો અને ક્યાં અત્યારે 100, 200 કે 150 રૂપિયાનો ભાવ છે. એની સરખામણી જો કરો તો ભાવનગર માર્કેટિંગ યાર્ડ અને મહુવા માર્કેટિંગ યાર્ડમાં 10 કરોડ રૂપિયાની રોજ ખેડૂતોને ખોટ છે. એ ખોટ કોણ પૂરી પાડશે? એટલે સરકારને જો આ નિર્ણય લેવો હોય તો એ 8 તારીખથી તે આજે 2-2.5 મહિના સુધીના જે ખેડૂતોએ આજ સુધીમાં ડુંગળી વેચી છે એને 1 કિલો 15 રૂપિયાની સહાય સરકાર આપે. કારણ કે આ સરકારની ભૂલના કારણે ખેડૂતોને મોતના મુખમાં રડવાનો વારો આવ્યો છે. અને આ વર્ષે અમારી કે ચેલેન્જ જ હતી કે અમને ડુંગળીએ રડાવ્યા નથી, સરકારે અમને ખેડૂતોને રડાવ્યા છે. એટલે સરકાર એમાં વહેલી તકે પાછો આ નિર્ણય લે. અત્યારે જે નિર્ણય લીધો છે અને ભાજપના અને જે માર્કેટિંગ યાર્ડના નેતાઓ જે લીંબડ રસ ચાખવા નીકળ્યા છે એ હાવ તદ્દન ખોટી વાત છે. જે કંઈ નિર્ણય આવ્યો છે એ ખેડૂતોએ એક જબરજસ્ત પ્રમાણમાં 2 મહિના સુધી સતત આંદોલન કર્યું અને એના પ્રભાવથી અને તમામ મીડિયાની તમામ ચેનલો અખબાર પત્રોએ એ ખેડૂતોની વેદના સરકાર સુધી પહોંચાડી ત્યારે આ નિર્ણય લેવાનો છે. બાકી કોઈ ભાજપના નેતા એના પ્રવક્તાના કારણે લેવાનો હોય તો એ વાત અમે માનવા તૈયાર નથી. અને આ સરકારનો નિર્ણય જે છે એ અત્યારે એક જાતની છેતરામણી છે. અત્યારે નાસિકના માફિયા જે છે અને સરકારના પ્રધાનોના જે મોટા મોટા છોકરાઓ છે પ્રધાનોના, એને 1 લાખ મેટ્રિક ટનથી વધારે ડુંગળીનો આ 5 દિવસમાં સંગ્રહ કરી નાખ્યો છે. એટલે એની રાતોરાત હવે 1 લાખ મેટ્રિક ટન ટૂંક સમયમાં વહી જાય. ખાલી 2 લાખ મેટ્રિક ટન જ ખેડૂતોની જવાની છે. આમાં 2 લાખ ને 3 લાખ ને 6 લાખ ને એવું શું લેવા તમારે કરવું જોઈએ? તમે ઠેઠ સુધી વૈશાખ મહિના સુધી ડુંગળીની નિકાસબંધીની છૂટ આપો. અને હજી આ સરકારનો કોઈ ભરોસો નહીં, કારણ કે એ હવે થોડાક દિવસમાં એવી જાહેરાત કરે કે ભાઈ જે બહાર વેપારી ડુંગળી મેકલવાવાળા છે, એક્સપોર્ટ કરવાવાળા વિદેશમાં, એની ઉપર મોટો જબર એક ટેક્સ ઝીકી દે એટલે પછી વિદેશવાળા જ ડુંગળી વેપારી જ ન મેકલી શકે. એટલે આ સરકાર કોઈ સારો નિર્ણય લઈ લીધો અને સારો લેશે. જો સરકારને નિર્ણય જ લેવો હોય તો અત્યારે એક્સપોર્ટવાળાને એક્સપોર્ટ ડ્યુટી તમામ માફ કરી દે અને આ ખેડૂતોની ડુંગળી અત્યારે સરકાર જ 1000 રૂપિયાની મણ લેખે કરી દે, 50 રૂપિયાની કિલો, એટલે તો ખેડૂતોને કાંઈ વાંધો નથી. બાકી જે 5% ખેડૂતો વધ્યા એને આ ફાયદો થવાનો છે. અને જે 2-2.5 મહિનાથી જે ખેડૂતોએ ડુંગળી વેચી છે તો ગુજરાત અને દેશભરના એના તમામના આંકડા સરકાર પાસે યાર્ડમાં પીડ્યા જ છે. એટલે એ તમામ ખેડૂતોને એક કિલે 15 રૂપિયા જો સહાય આપે તો ખેડૂતોને કંઈક ફાયદો થાય. બાકી આમાં ખેડૂતોને 2 રૂપિયા 5 રૂપિયા.